Ahmedabad માં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યું છે, જેમાં ahmedabadના naroda વિસ્તારમાં દલિત સમાજના યુવક પર 5થી 10 જેટલા અસામાજિક તત્વો છે તેઓ લાકડીઓ, દંડા, હોકી વડે લઈને ઢોર માર મારતા જોવા મળ્યા હતા અને આ ઘટનાના પગલે હાલ જે દલિત સમાજના લોકો છે તેમણે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. આ ઘટનાને એક અઠવાડિયા કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે, છતાં પણ આરોપીઓ પકડાયા નથી ને આને જ લઈને હવે narodaમાં દલિત સમાજના લોકો દ્વારા રીતસર આંદોલનની શરૂઆત કરી દીધી છે. શું સમગ્ર મામલો છે, શું ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabadના naroda વિસ્તારમાંથી દલિત સમાજના યુવાનને હોકી સ્ટીક, લાકડીઓ વડે કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઢોર માર માર્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને પોલીસ ઉપર ફરી એકવાર સવાલો ઉઠાવ્યા છે દલિત સમાજના આગેવાનો દ્વારા કે આ ઘટનાને 8 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ આરોપીઓને પોલીસે પકડ્યા નથી અને કોઈ પણ પ્રકારની જે કડક કાર્યવાહી હોય તે કરવામાં નથી આવી રહી અને એફઆઈઆર પણ ઢીલી બનાવવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનાને લઈને વિવાદ વકર્યો છે. હવે ઘટનાની વિગતે વાત કરીએ તો જે ફરિયાદી છે રોહિત મકવાણા, તેના મિત્ર છે જયેશ. જયેશનો naroda ખાતે પાનનો ગલ્લો આવેલો છે ને થોડાક સમય અગાઉ અસામાજિક તત્વો છે તે જયેશની દુકાન ઉપર આવ્યા હતા અને કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ હતી. તો કે જયેશ છે તે પોતાના ઘરે જતો રહ્યો હતો અને જ્યારે રોહિત મકવાણા એક પાનના ગલ્લા પાસે આવતા અસામાજિક તત્વો એ કહ્યું કે તું આ જયેશનો મિત્ર છે, એના કારણે તું તેને એના ઘરેથી બોલાય. જો કે ફરિયાદી રોહિત મકવાણાએ બોલાવવાની ના પાડતા પછી અસામાજિક તત્વો છે તે ઉશ્કેરાયા હતા અને તેમના દ્વારા તેમની પાસે જે લાકડી, હોકી સ્ટિક સહિતની વસ્તુઓ હતી તેના વડે રોહિત મકવાણા ઉપર માર મારવાની શરૂઆત કરી હતી. ઢોર માર મારતાની સાથે ઈજાઓ પહોંચતા રોહિત મકવાણાને Ahmedabadની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં જે પીડિત છે રોહિત મકવાણા, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે જે સમગ્ર ઘટના બની હતી તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બનાવમાં તો એવું હતું કે 12, 12:30 વાગે કંઈક સુતર કાકાને ચોકડે એક ગલ્લો છે, ત્યાં મેટર થઈ હશે, ડઝન મેટર, એ કંઈ ખબર નહીં, મને ખ્યાલ નહીં. પણ અમે રિંગ રોડ આપણા મિત્રોનો બર્થડે હતો ત્યાંથી અમે રિટર્ન આવતા હતા અને આપણે જયેશભાઈ રાવલ લક્ષ્મીનગર રહે છે, અમને મળવા ગયા હતા, ત્યાં અમનો ફોન આવ્યો એટલે ત્યાં જઈને અમે ઊભા રહ્યા અને આ લુખ્ખા તત્વો 15થી 20 જણા જે એમની પાસે હથિયારો, દંડા અને ધારિયાવાળા એ લોકો મારી પાસે આવ્યા અને મને કહે કે ભાઈ આ સ્ટેશનમાં રહે છે એટલે આ ઓળખતો હશે, એટલે મને કહે કે ભાઈ આ ગલ્લાવાળો કોણ છે? મેં કીધું આપણે ત્યાં જ રહે છે. મને કે એને બોલાય, અત્યારે જ ફોન કરી. મેં કીધું અત્યારે તો ભાઈ 12, 12:30 ટાઈમ વધારે થઈ ગયો, એટલે મેં કીધું અત્યારે ફોન કરી ના બોલાય, આપણે જે હોય રૂબરૂ સવારે આપણે વાત કરાવી દઈએ. તો કે ના અત્યારે જ બોલાય. એ રીતે જાતિસૂચક શબ્દો બોલે ને ગાળો બોલે ને પછી મને મેં કીધું, મને કે હું આ ગામનો આ છું તો કોઈ વાંધો નહીં. મેં કીધું મારો મિત્ર પણ આ જ છે. પછી મેં મારા મિત્રને ફોન કર્યો, એમની જોડે વાત બી કરાવી, પછી ફોન મૂકી દીધો. પછી એ લોકો ડાયરેક્ટ દંડા ધારિયા વડે મને ફરી વળ્યા બધા ભેગા થઈને, 10થી 15 જણા હતા.
અને મેં અહીંયા એફઆઈઆરમાં લખાયું એ મુજબ મારે એફઆઈઆર લખી નથી, જે મેં લખાયું એ રીતે બિલકુલ લખાઈ જ નથી, એમની રીતે લખાઈ છે અને મને સહી કરાવવામાં આવી છે એફઆઈઆરમાં. અને મારી પોઝિશન નથી, જ્યારે સિવિલ હોસ્પિટલમાં મને ચાલવાની પોઝિશન નથી ત્યારે બી મને ડાયરેક્ટ જ ત્યાં તપાસ કરીને ડાયરેક્ટ ડિસ્ચાર્જ કરી દીધો.
જેવી રીતે રોહિત મકવાણા દ્વારા પોલીસની કામગીરી સામે પણ આરોપ કરવામાં આવી રહ્યા છે કે જે આખી ઘટના બની છે તે મુજબ એફઆઈઆર નોંધવામાં નથી આવી, સાથે જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં નથી આવી, તેને લઈને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. જેમાં આરોપીઓમાં રોનક ઉર્ફે સાયકલ ભરવાડ, સાગર ભરવાડ, ધવલ ભરવાડ અને પ્રણવ ભરવાડ નામના આરોપીઓનો સમાવેશ થાય છે, જેમનો એફઆઈઆરમાં નામ છે. આને લઈને જે દલિત સમાજના આગેવાન છે તેઓ પણ મેદાને આવ્યા છે અને તેમણે પણ જે રીતે પોલીસ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે તેની સામે સવાલો ઉઠાવ્યા છે અને દલિતો પર જે અત્યાચારની ઘટનાઓ બની રહી છે તેને લઈને પણ તેમણે વાત કહી છે. શું કહી રહ્યા છે દલિત સમાજના આગેવાન કલ્પેશ પરમાર તે સાંભળી લો.
જય ભીમ. હું કલ્પેશ પરમાર, પ્રમુખ, જનતા સેના ગુજરાત. આપણને સૌને ખ્યાલ છે કે દલિત સમાજ ઉપર વારંવાર અત્યાચાર થતા હોય છે. એમાં એક વધારાનો ઉમેરો એવો થયો કે ahmedabadના naroda ખાતે તારીખ 3/6/2024ના રોજ હિતેશભાઈ મકવાણાને કેટલાક 10થી 15 અસામાજિક તત્વોએ લાકડી ઉપર હથિયાર, તીક્ષ્ણ હથિયાર લગાવીને એમને ઢોર માર મારવામાં આવ્યો. એ માર માર્યા બાદ આ ફરિયાદ ન કરે, સમાજને ડરાવવા માટે જ્યાં રહે છે સ્થાનિક વિસ્તારમાં ચાલીઓમાં લાકડીઓ લઈને ફર્યા છે. ત્યારબાદ આખા વિસ્તારમાં એ લોકો બાઈકો લઈને સ્ટન્ટ કરતા હોય, સમાજ ઉપર દબાણ બનાવતા હોય, જેથી કરીને દલિત સમાજ અવાજ ન ઉઠાવે. આના માટેનો પ્રયત્ન તારીખ 3/6/2024ના રોજ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યો છે. આપણી માંગણી અને બેઝિક વસ્તુ એ છે કે તારીખ 3 આ બનાવ બન્યો અને આજે 10 તારીખ થઈ, અઠવાડિયા કરતા વધારે સમય થઈ ગયો, કોઈ પણ અસામાજિક તત્વો એમાં એડ કરવામાં, જે નામ છે મુખ્ય આરોપીનું એ એડ નથી કરવામાં આવ્યું તથા કોઈ પણ અસામાજિક તત્વોની ધરપકડ હજુ સુધી કરવામાં નથી આવી. એમનું જે વિશેષ નિવેદન છે એ નથી લેવામાં આવ્યું હજુ સુધી અને કલમોને ઢીલી દાખલ કરવામાં આવી છે. તો શા માટે આ આરોપીને છાવરવામાં આવે છે? આવા અનેક પ્રશ્નો આજે naroda ખાતે ઉપસ્થિત થયા છે. અમે તારીખ 3 થી માંડીને આજ દિન સુધી ન્યાય માટે જે પણ લીગલી પ્રોસેસ હોય તે કરી ચૂક્યા છીએ, ચાહે પોલીસ સ્ટેશન હોય કે એસસી એસટી સેલ હોય. ગઈકાલે રાત દિવસ દરમિયાન પણ અહીંયા ધરણા અને પ્રદર્શન કરવામાં આવ્યું હતું, પરંતુ એસસી એસટી સેલના જે એસીપી સાહેબ છે તેમના પેટનું પાણી નથી હલી રહ્યું. અમે બેઝિક માંગણી કરી છે કે આરોપીની ધરપકડ કરો અને વિશેષ નિવેદન લઈ લો, પણ એસીપી સાહેબ કદાચ કોઈ રાજકીય દબાણના વશ થઈને અથવા કોઈ પણ XYZ રીઝનના કારણે આમાં ઢીલું સંકેલી રહ્યો હોય તેવું ચોખ્ખું દેખાઈ આવે છે. આ હકીકતના ધ્યાનમાં લીધા પછી સમસ્ત અનુસૂચિત જાતિના આગેવાનો ભેગા થઈને એક નિર્ણય પર પહોંચ્યા છે કે આજે 5 વાગ્યા સુધી જો વિશેષ નિવેદન તથા અસામાજિક તત્વોની ધરપકડ કરવામાં નહીં આવે તો આજે તારીખ 10/6/2024ના રોજ સાંજે 6 વાગે સંત રોહિદાસ ઓવરબ્રિજ તે સૂતરના કારખાને આવેલો છે તે બંધ કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની અને ખાસ કરીને એસીપી સાહેબ એસસી એસટી સેલની રહેશે, જેની ગંભીરતાથી નોંધ લેવી. કલ્પેશ પરમાર.
જય ભીમ.
આ હતા દલિત સમાજના આગેવાન કલ્પેશ પરમાર. તેમના દ્વારા પણ જે એસસી એસટી સેલ બનાવવામાં આવ્યો છે ને જેવી રીતે આ સમગ્ર ઘટના બની છે, 8 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે છતાં પણ આરોપીઓ પકડાયા નથી, તેને લઈને તેમણે કહ્યું કે શું પોલીસ કોઈ રાજકીય વ્યક્તિના દબાણ હેઠળ કામગીરી કરી રહી છે, તેવો આરોપ પણ લગાવીને સાથે જો આ મામલે હજી કડકમાં કડક કાર્યવાહી કરવામાં નહીં આવે, આરોપીઓને વહેલી તકે ઝડપવામાં નહીં આવે તો તેઓ ચક્કાજામ કરશે, વિરોધ પ્રદર્શન કરશે અને આંદોલનની પણ શરૂઆત કરશે, તે પ્રકારની વાત હાલ કહેવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા પરિણામો આવે છે, પોલીસ કઈ દિશામાં કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.